હા, નમસ્તે, નમસ્કાર ડાયરાને મોજમાં ને, કારણ કે dhoran 8 વિષય ગણિતને વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ કે જે નવનીત પ્રકાશનનું છે તે હું વિશાલ વાઢેર Ocean Coaching Classes online YouTube channel પર લઈને આવી ચૂક્યો છું. તો તમારા મિત્રોને બોલાવી લો અને કહી દો કે મેક્સિમમ શેર કરી દે, લાઈક કરી દે, કોમેન્ટ કરી દે. અને હા, આમાંથી શીખીને જવાની છે હો, ખાલી વિડીયો જોઈને મોજ મજા કરવા નથી જવાનું, શીખવાનું છે, માર્ક્સ લાવવાના છે, માતા પિતાનું નામ ગર્વથી રોશન કરી દેવાનું છે. રેડી? ચાલો, તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. હા, તો ચાલો વધુ સમય ન બગાડતા પ્રશ્ન 3 બ સાદુરૂપ આપો પ્રથમ સત્રનો. રેડી? ચાલો જોઈએ. 3 બ માં પ્રકરણ 1 શું કહે છે કે પહેલો સવાલ છે, એટલે કે અહીં સાદુરૂપ આપવાનું છે. સાહેબ કઈ રીતે સાદુરૂપ આપવાનું? તો અહીંયા અમુક નીતિ નિયમોનો ઉપયોગ કરી જે કઈ કોમન નીકળતું હોય, જે કઈ ઉડતું ઉડાડી ને પછી સાદુરૂપ આપવાનું છે. બરાબર? સાદુરૂપ આપીને પછી સાદુરૂપ આપીને જવાબ લાવવાનો છે. ઓકે, ચાલો જો, તો -3 ના છેદમાં 8 ગુણ્યા 28 ના છેદમાં 25 માઇનસ -3 ના છેદમાં 8 ગુણ્યા 3 ના છેદમાં 25. ચાલો, તો પહેલું પદ, બીજું પદ, બે પદમાંથી કોમન શું નીકળે છે? જો તો સાહેબ બે પદમાં -3 ના છેદમાં 8 -3 ના છેદમાં 8 દેખાઈ રહ્યું છે, તો બરાબર બે પદમાંથી કાઢી લો -3 ના છેદમાં 8 ગુણ્યા બીજા કૌંસની અંદર 28 ના છેદમાં 25 માઇનસ 3 ના છેદમાં 25. રેડી? વચ્ચે માઇનસની નિશાની છે તો માઇનસ મૂકવાનું. બરાબર -3 ના છેદમાં 8 એમના એમ ગુણ્યા, જો છેદ બેયના સરખા છે એટલે અંશની સીધે સીધી બાદબાકી થઈ શકે એમ છે, તો 28 માઇનસ 3 આખાના છેદમાં 25 બરાબર -3 ના છેદમાં 8 ગુણ્યા 28 માંથી 3 જાય તો 25 છેદમાં 25, 25 ના છેદમાં 25 એટલે શું થાય? બધું ઉડી જાય, વધે 1, એટલે -3 ના છેદમાં 8 ગુણ્યા 1 બરાબર ફાઇનલ જવાબ કેટલો થઈ જાય? -3 ના છેદમાં 8. રેડી? આને કહેવાય સાદુરૂપ આપીને જવાબ આપ્યો તેવું. ઓકે, જોઈએ નેક્સ્ટ બીજો સવાલ, 11 ના છેદમાં 18 પ્લસ 23 ના છેદમાં 19 પ્લસ 7 ના છેદમાં 18 માઇનસ 4 ના છેદમાં 19. તો જેના છેદ સરખા હોય ને એને પાસે પાસે લઈ આવો. તો 11 ના છેદમાં 18 ને 7 ના છેદમાં 18 બેના છેદ સરખા, બેન ભેગા કરી દો. 23 ના છેદમાં 19 ને 4 ના છેદમાં 19 ના છેદ સરખા ભેગા કરી દો, તો બરાબર બરાબર 11ના છેદમાં 18 પ્લસ 7ના છેદમાં 18 પ્લસ 23ના છેદમાં 19 માઇનસ 4ના છેદમાં 19 બરાબર 11 ને 7 નો સરવાળો કરી લેવાનો, કેમ કે બે ના છેદ સરખા, તો 11 પ્લસ 7 આખાના છેદમાં 18 પ્લસ અહીંયા બે ના છેદ સરખા છે તો 23 માઇનસ 4 આખાના છેદમાં 19. જો 11 પ્લસ 7 એટલે 18 ના છેદમાં 18 પ્લસ 23 માઇનસ 4 એટલે 19 ના છેદમાં 19. તો જોવો તો અહીંયા આ બે ઉડી જાય, અંશ છેદ 18 18 ઉડી જાય, વધશે 1, 19 19 ઉડી જાય, વધશે 1, કેટલું થાય? 1 પ્લસ 1 બરાબર કેટલા થઈ જાય? 2. જવાબ રેડી છે. જોઈએ આપણે નેક્સ્ટ દાખલો, ત્રીજો દાખલો બહુ સહેલું છે લાગે ને. જો 1ના છેદમાં 2 ગુણ્યા 13ના છેદમાં 10 પ્લસ 1ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 10. તો અહીંયા જોઈ શકાય કે સાહેબ 2 માં 1ના છેદમાં 2 સરખું છે, કાઢી લ્યો બારું, બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા કૌંસમાં વધે 13ના છેદમાં 10 પ્લસ 7ના છેદમાં 10 બરાબર 1ના છેદમાં 2 કોમન ગુણ્યા અંશનો સરવાળો થાય 13 પ્લસ 7 છેદમાં 10 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 13 ને 7 20ના છેદમાં 10. રેડી? હવે જોઈ શકાય કે મીંડું મીંડું ઉડી જશે, તેથી 2 2 ઉડી જશે, વધશે કેટલો? 1. તો આખું બધું ઉડી જાય છે, વધે છે કેટલો જવાબ? ખાલી 1. ખાસ સમજવાનું છે કે કોમન કઈ રીતે નીકળે. વચ્ચે પ્લસની નિશાની હતી એટલે 1ના છેદમાં 2 કોમન નીકળી ગયું છે. રેડી? કારણ કે આ ગુણાકારનું સરવાળા પર વિભાજન છે. જો ગુણાકારનું સરવાળા પર વિભાજન છે એટલે માટે ગુણાકાર વાળો જેટલું પદ હતું એટલું કોમન કાઢી લીધું, કારણ કે આ પહેલું પદ કહેવાય આખું, આ બીજું પદ કહેવાય. રેડી? જ્યાં પ્લસ માઇનસની નિશાની આવે ત્યાંથી નવું પદ શરૂ થાય છે. જોઈએ નેક્સ્ટ દાખલો, ચોથો, કે 4ના છેદમાં 9 ગુણ્યા 1 પૂર્ણાંક 4ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 4. તો બરાબર 4ના છેદમાં 9 ગુણ્યા 5 એકા 5 ને 4 9 આખાના છેદમાં 5 ગુણ્યા કૌંસ છૂટો કરી નાખ્યા. ચાલો 5ના છેદમાં 4, સોરી ચાલો કૌંસ છૂટો નથી કરતા આપણે, 5ના છેદમાં 4 કૌંસ એમને રહેવા દો. ચાલો તો શું થશે? વચ્ચે ગુણાકારની નિશાની હોવાથી ક્રોસ ક્રોસમાં ઉડી શકે, તો વધે કેટલું? 4ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 4. તો ધ્યાનથી જોવો, 4 4 ઉડી ગયા, 5 5 ઉડી ગયા, બધું જ ઉડી ગયું, તો વધ્યું કેટલું? ખાલી 1. કેટલા વધશે? ખાલી 1. તો જવાબ પોતે 1.
રેડી? ક્લિયર? કઈ રીતે કેવી રીતે? કારણ કે અહીંયા મિશ્રને પેલા અશુદ્ધમાં ફેરવું, ઉડતું તો ઉડાડ્યું, લખો જવાબ, પાછું ઉડાડ્યું. ઓકે, નેક્સ્ટ પાંચમો શું કહે છે? 6 ના છેદમાં 5 ગુણ્યા 8 ના છેદમાં 17 ગુણ્યા 5 ના છેદમાં 6 ગુણ્યા 17 ના છેદમાં 8. ચાલો, જો એને એક સરસ મજાની વસ્તુ શીખવાડ દઉં કે સરખી સરખી સંખ્યા પાસે લઈ આવો ને, 6 ના છેદમાં 5 ગુણ્યા 5 ના છેદમાં 6 ગુણ્યા 8 ના છેદમાં 17 ગુણ્યા 17 ના છેદમાં 8. કર્યું શું મેં? ખાલી અહીંયા ક્રમ ફેરવી નાખ્યો, આ બેને ફેરવી નાખ્યા. અહીંયા જો હવે તમે ઉડાડો તો સાહેબ 5 5 ઉડે, 6 6 ઉડે, 8 8 ઉડે, 17 17 ઉડે. સાહેબ અહીં બધું જ ઉડી ગયું, બધું જ ઉડી ગયું તો જવાબ કેટલો વધે? 1. કેટલો વધે જવાબ? 1. તો 1 તમારો જવાબ છે. રેડી? જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ. 2 ના છેદમાં 11 પ્લસ 5 ના છેદમાં 13 પ્લસ 9 ના છેદમાં 11 પ્લસ 8 ના છેદમાં 13. જોઈએ આગળ કે સરખા છેદવાળી સંખ્યા પાસે લઈ આવું તો 2 ના છેદમાં 11 પ્લસ 9 ના છેદમાં 11 પ્લસ 5 ના છેદમાં 13 પ્લસ 8 ના છેદમાં 13. રેડી? હાલો આગળ. બરાબર, અંશનો સરવાળો અંશમાં એટલે 2 પ્લસ 9 આખાના છેદમાં 11 પ્લસ 5 પ્લસ 8 આખાના છેદમાં 13. કારણ કે આ બેના છેદ સરખા એટલે બેના અંશનો સરવાળો, આ બંનેના છેદ સરખા એટલે એનો અંશનો સરવાળો. રેડી? ચાલો બરાબર, 11 9 પ્લસ 2 એટલે 11 ના છેદમાં 11 પ્લસ 5 પ્લસ 8 એટલે 13 ના છેદમાં 13. જો અહીંયા બધું જ ઉડી જાય છે. જો 11 11 ઉડી જાય એટલે વધશે 1, 13 13 ઉડી જાય એટલે વધશે 1. ઘણા એક જવાબ લખશે, 1 નું આવે. જો અહીંયા વચ્ચે પ્લસ ની નિશાની છે એટલે ધ્યાન રાખવાનું, એટલે 1 પ્લસ 1 બરાબર ફાઇનલ જવાબ તમારો આવે 2. કેટલો આવે? બગડે 2. ક્લિયર થયું? કઈ રીતે ઉડાડવાનું, કેવી રીતે ઉડાડવાનું છે, કેમ ઉડાડવાનું છે તે. રેડી? નેક્સ્ટ સાતમું, 7 ના છેદમાં 5 ગુણ્યા માઇનસ 3 ના છેદમાં 12 પ્લસ 7 ના છેદમાં 5 ગુણ્યા 5 ના છેદમાં 12. તો જો વચ્ચે પ્લસ ની નિશાની એટલે મેં કીધું હતું કે પહેલું પદ બીજા પદ વાળું કામ કરવાનું છે. તો પહેલું પદ બીજા પદમાંથી શું કોમન નીકળે છે? તો પહેલું પદ ને બીજા પદમાંથી 7 ના છેદમાં 5, 7 ના છેદમાં 5 કોમન, તો બરાબર 7 ના છેદમાં 5 ગુણ્યા કૌંસમાં માઇનસ 3 ના છેદમાં 12 પ્લસ 5 ના છેદમાં 12 બરાબર 7 ના છેદમાં 5 ગુણ્યા, જો છેદ સરખો છે તો 5 માઇનસ 3 પ્લસ 5 આખાના છેદમાં 12 બરાબર 7ના છેદમાં 5 ગુણ્યા 5માંથી 3 જાય તો 2 આખાના છેદમાં 12. ખાસ ધ્યાન રાખજો આ દાખલાની અંદર, પછી કહેતા નહીં કે સાહેબ નથી ખબર પડી, હજી જોઈ લેજો. હજી એક વખત શું કીધું? 7ના છેદમાં 5, 7ના છેદમાં 5, બે માંથી કોમન, અંદર વધ્યું -3 પ્લસ 5ના છેદમાં એટલે 2ના છેદમાં 12. અહીંયા કે ઉડે છે સાહેબ? ઉડે છે ને? હા, અહીંયા 1 અને અહીંયા આવશે 6 થઈ જશે. કારણ શું? 2 એકા 2, 6 દુ 12, 2 2 ઉડી જશે. અંશમાં 7 એકા 7 અને છેદમાં 6 પંચા 30, એટલે 7ના છેદમાં 30 જવાબ આવશે. કેટલો આવશે? 7ના છેદમાં 30. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ દાખલો આપણો કે 9ના છેદમાં 16 ગુણ્યા 4ના છેદમાં 12 પ્લસ 9ના છેદમાં 16 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 9. જોજો જોજો ધ્યાનથી જોજો રે દાખલો. બરાબર, બે માંથી જો વચ્ચે પ્લસ નિશાન એટલે બે માંથી કોમન શું નીકળી જાય? 9ના છેદમાં 16. તો 9ના છેદમાં 16 કોમન ગુણ્યા કૌંસમાં વધશે 4ના છેદમાં 12. જો પ્લસ ને માઇનસ તો પ્લસ માઇનસ, હું આ વખતે લખી દઉં છું, પ્લસ માઇનસ 3ના છેદમાં 9 બરાબર 9ના છેદમાં 16 ગુણ્યા અંશ છેદમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો 4 તેરી 12, 4 4 ઉડી જાય એટલે અહીંયા વધે કેટલું? 1ના છેદમાં 3 પ્લસ, જો હવે પ્લસ માઇનસ નું આપણે કામગીરી પૂરી કરી દઈએ અહીંયા, તો પ્લસ છે અહીંયા માઇનસ છે, બે ગુણાકાર થાય એટલે માઇનસ થઈ જશે. અહીંયા શું થશે? 3 તેરી 9, 3 3 ઉડી જશે એટલે 1ના છેદમાં 3 બરાબર 9ના છેદમાં 16 ગુણ્યા 1ના છેદમાં 3 માઇનસ 1ના છેદમાં 3 એટલે 0. હમણાં કીધું હતું કે જગતની માલિપા 0 હારે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર થાય જવાબ કેટલો આવે? 0 જ આવે. કેટલો આવે? 0 આવે. તો 0 તમારો જવાબ. રેડી? ખબર પડે છે? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણો પ્રશ્ન 3 બ પૂરો થઈ ગયો છે અને નેક્સ્ટ વિડીયોમાં મળવાના છે એની સાથે પ્રશ્ન 4 અ આલેખ સાથે. રેડી? આલેખ પત્ર લઈને રેડી થઈ જજો, કેમ દોરવો, પ્રમાણ માપ કેમ લેવું એ બધું જ શીખવાડતો જઈશ. રેડી? અહીંયા પ્રશ્ન 3 2 ની પૂર્ણાહુતિ જાહેર કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.